નમસ્કાર દર્શક મિત્રો, આપણા જે બાબત છે એ ખૂબ અગત્યની છે કે કચ્છ એક કલાઓનો પ્રદેશ છે અને કચ્છની વિવિધ કલાઓમાંની એક કલા એ ચિત્રકલા છે અને એના કારણે ગત વર્ષથી આપણી આ યુનિવર્સિટી દ્વારા સ્કિલ ડેવલપમેન્ટને અનુરૂપ એક આપણો ફાઇન આર્ટ્સનો કોર્સ શરૂ કરવામાં આવ્યો છે કે જે કોર્સમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે, સાથે સાથે એ અભ્યાસની સાથે Earn While You Learn, એટલે જ્યારે શીખતા હો સાથે કમાઈ પણ શકો એવી ભાવના સાથે આ કોર્સ આપણે શરૂ કર્યો છે. અને કહેતા આનંદ થાય છે કે આ 2 વર્ષના ગાળામાં આપણે ત્યાં ઘણા વિદ્યાર્થીઓ એમાં પ્રવેશ મેળવી અને પોતાની કલાઓને પ્રદર્શિત કરી રહ્યા છે. તેમાંની એક કલા એ આપણે જોઈ કે કચ્છની વિવિધ એન્ટ્રી લેવલની જગ્યાઓ ઉપર વિવિધ ચિત્રો દ્વારા કચ્છની કલાઓને ઉજાગર કરવાનું કાર્ય આ વિદ્યાર્થીઓએ કર્યું છે કે જેમાં આપણી કચ્છની લોકવાદ્યો, કચ્છની વિવિધ જ્ઞાતિઓ અને તેમજ કચ્છના વિવિધ પ્રદેશો, વિવિધ એમ કહી શકાય કે આપણે જોવાલાયક સ્થળોના ચિત્રો અહીંયા દોરવામાં આવ્યા છે અને એ ચિત્રો વિદ્યાર્થીઓ દ્વારા જ દોરવામાં આવ્યા છે. એનું અમને સવિશેષ આનંદ છે અને આ કલાઓને માત્ર યુનિવર્સિટી પૂરતી મર્યાદિત નહીં રાખતા અમે જુદા જુદા વિસ્તારોમાં પણ એને લઈ જવા માગીએ છીએ કે જેથી આ કલાઓ એ દેશ અને દુનિયા સમક્ષ આપણે મૂકી શકીએ. Thank you.